ગુડ મોર્નિંગ, સ્વાગત છે. વેરાવળના સિનિયર સિટીઝનો આજના યુવાનોને સંદેશો આપવા માંગે છે કે સિનિયર સિટીઝનોમાં પ્રેમ છે, કરુણા છે, દયા છે, ભાવના છે, અનુભવ છે, સાહસ છે, શક્તિ છે, ઘણી બધી શક્યતાઓ છે આજના સિનિયર સિટીઝનોમાં. તેની સાથે સાથે એક બીજો બી એક સવાલ ઊભો છે કે તેઓ સ્વર્ગની સીડી ઉપર ઊભા છે. સિનિયર સિટીઝનો સ્વર્ગની સીડી પર તૈયાર જ છે. ક્યારે જશે સ્વર્ગના દરવાજાની અંદર એ કંઈ નક્કી નથી. એટલે આજના યુવાનોને સંદેશો આપવા માંગે છે કે આજના સિનિયર સિટીઝનોને માનવતા, પ્રેમ આપો, લાગણીઓ આપો, તો અંદર વહી જશે પછી પાછા મળવાના નથી પાછા એ લોકો. તો આજના સિનિયર સિટીઝનોનો એક નિયમ છે અને એક શક્યતાઓ છે અને એક સાહસ છે એમાં કે એક મિનિટમાં આખા દિવસની એનર્જી પ્રાપ્ત કરી શકે છે આજના સિનિયર સિટીઝનો. તો એ આજના યુવાનોને આહવાન છે કે આની સાથે અમારી સાથે જોડાઓ અને પ્રેમ અને લાગણીઓનો સંવેદનાને અપ્લાય કરો. તો એક એક મિનિટની કસરતમાં એક મિનિટમાં એનર્જી ભેગી કરશે Senior Citizen અમારા. હવે એક મિનિટમાં એનર્જી, હાથની તાકાતમાં, હાથના પંજામાં, હાથમાં જ બધી પોઈન્ટ છે બધા, આખા શરીરના, બોડીના આખા બધા. બીજો હાથ, અંગૂઠા, ત્રીજો, કાંડું, પંજા પર મારો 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 મારો. શાબાશ, શાબાશ, શાબાશ. શું થશે આવી રીતે થશે આમ?
શાબાશ, શાબાશ, શાબાશ. Thank you, welcome Veraval.